હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ના? તો જય દ્વારકાધીશ બધાને. તો પાછા આપણે એક મસ્ત એન્ટરટેનમેન્ટ અને જોરદાર બ્લોગ લઈને આવી ગયા છે અને આપણે યાર બે પનોતી આવી ગઈ છે, તો બન્યા રહેજો લાસ્ટ સુધી, કારણ કે મજા આવવાનો છે આ બ્લોગમાં. અને આપણે જઈ રહ્યા છીએ એક જગ્યાએ, થંબલ જોઈને તમને ખબર પડી ગઈ છે, આપણે જઈએ ભૂરખિયા હનુમાન, બરાબર? કારણ કે આજ છે હનુમાન જયંતિ અને આ છે આપણો લુકાજીનો અને આ છે આ ભાઈબંધ.
હેલો
હેલો, જેને બહુ આમ હારા લાગતા હોય એમ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
બે ચશ્મા પહેરી લીધા છે કારણ કે બહુ ભૂંડાને ભખ લાગે છે, કારણ કે એ મને ખબર છે આપણે જેટલા તો હારા લાગતા જ નથી,
I don't know.
ભૂંડા લાગે છે ભૂંડા. એને એમ કે હું બહુ સારો લાગુ છું જો, પણ કાંઈ વાંધો નહીં, લાસ્ટ સુધી બન્યા રહેજો. અમારા ગામના મળી ગયા છે. હા, એ માવા ખાવા બાવા માવા બાવા ખાઈ એ ઊભા રહી ગયા છે. અને હજી તો આમ આઘું છે, નથી હાલીને જવાનું છે જે. અને આમ પાર્કિંગ પાર્કિંગમાં સીટિંગ થઈ ગયું, ત્રીસ રૂપિયા દઈ દીધા છે. હા, તમે કેટલા આપ્યા?
અમે
અમે ત્રીસ આપ્યા, બે ગાડી હતી તો સાઠ રૂપિયા આપ્યા.
એની બે ગાડીના હાઠ આપ્યા.
કાંઈ વાંધો નહીં,
છેતરાણા નથી એટલે.
બે ત્રણ નહીં, પણ અત્યારે એમનું થાય છે કે આમ થોડીક આમ ગાડી આમ મૂકી દો તો સારું, બીજે કાંઈ વાંધો નહીં. તો હવે અંદર ગયા તમે જઈને
હવે દસ તમારે ફાંકી બાકી ચડાવી લ્યો.
કાંઈ નહીં, આપણે કાંઈ ખાતા જ
આપણે કાંઈ ચડાવવું
તમારે ભાણિયા ભાણિયા
નહીં. નહીં મામા,
તમારે ફાંકી ખાવી છે તો કાંઈ વાંધો નહીં. ચાલો અંદર જઈ દર્શન બર્શન કરીને પછી મળીએ, પછી મળીએ.
ચાલો હવે.
તો ભૂરખિયા હનુમાનજી એ પહોંચી ગયા છે, બરાબર? તો અહીંયા દર્શન એવું કરીએ, તમને મંદિર બતાવીએ અને ખૂબ માહોલ જામેલો છે. આ ભૂરખિયા હનુમાનજીનું મંદિર છે, તમને પેલા દર્શન કરાવી દેવી, બરાબર? પછી તમને એન્ટરટેનમેન્ટ સાથે મળીએ.
હા, આયા ભાઈ, કેમ આયા બેઠા ઊભા? થાકી ગયા તડકાના. તડકો જો આ બાજુ, જો બાજુ મેળો છે, આ બાજુ આમ તડકો જો, તડકો ખૂબ છે, થાકી ગયા છે તો આવું લીધું છે.
ડુંગળી કાંઈ તડકો ન લાગે ને, લૂ ન લાગે.
હા, લો ન લાગે આવું ખાય. હાલો પછી મળવે તમને બીજું. હું ખાઈ લે પેલા, બહુ ભૂખ લાગી. તો અમે ભાઈ હાક પર આવી ગયા છે, શેડા બેડા નીકળી ગયા છે અને બહુ તડકો છે ભાઈ. કેટલા વાગ્યા? ચાર ને પાંચ થઈ છે. તો તડકો બહુ છે અને મેં કીધું અહીં આડું આવ્યા છે તો લેતા જઈએ એમ, ખોડિયારમાં જતા જઈએ ને આપણે ખોડલમાં ને તો ખૂબ આપણે ઉપર હાથ કહેવાય, આશીર્વાદ છે એમ કે હું માયા.
માયા છે.
તો આપણે ઉપર જઈ તમને દર્શન કરાવીએ, બરાબર? પછી મળીએ. માળ થાય એટલા માળ હમણાં કરવાની
શું થાય? હે, શું થાય?
હે,
આ આવું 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 ટેકરી કરવાથી શું થાય?
એટલા માળનો તમારો બંગલો થાય એવું કે છે. અલગ ફિલિંગ આવે, મજા આવે.
આજ પાછી તમે સફળતાની સીડી આવી ગયા.
સફળતાની સીડી પણ સીડી આ લોકો અંદર ચડાવતા નથી, ચડવા નથી દેતા, કાંઈ લાઈક નથી કરતા, શેર નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા. પછી
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમારો વિડીયો પહેલો આવે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ઓલી ઘંટી આવે ને દબી દેવાનું, એટલે અમારો વિડીયો આવે ને તમને પહેલા નોટિફિકેશન પડે. તો જો પહેલું જો પહેલું એમાં દેખાય એ ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં જવાનું છે. તો જો આ બાજુ આવું આવું કંઈક લોકેશન આવે, જો આવું કંઈક આવું લોકેશન. તો પેલા ડુંગર ચડી જઈએ, જે આપણે એક જગ્યાએ બીજે જવાનું છે, એ સરપ્રાઈઝ સરપ્રાઈઝ. તો ચાલો પછી મળીએ. હું જો ચડું એ જોવો તમે કેટલા સ્પીડમાં ચડું, બરાબર?
લાઈક કરજો પાછા.
લાઈક કરી દેજો તો સ્પીડમાં ચડું. આવો નવો તમે આમ મહેનત કરું છું હું. જય ખોડિયારમાં. જોઈએ હમણાં અહીંનો નજારો જુઓ, થાકી ગયો છું, નજારો દેખો.
ચલો ચલો પેલા દર્શન કરી લઈએ. મહત્વપૂર્ણ એ નથી જાણતા કે રાવણ વિદ્વાન, મહત્વપૂર્ણ તો એ છે કે વિદ્વાન માણસ રાવણ હોઈ શકે.
આવી ગયો, આવી ગયો, આવી
ચલો શિવા કાકા એને અમારા ભાભી જોડે વાત કરે છે, તેને પણ અમારા ભાભીને પણ લાઈક, શેર છે, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરી દેજો.
ક્યાં પણ કર્યો દાદા, ફોન બંધ છે, તું ખોટું નામ દેમાં મારું.
ખોટું બોલે ખોટ ખાય, કાંઈ નહીં. હવે the end is the beginning, અંત હી શરૂઆત હે, અંત અસ્તિ પ્રારંભ. આપણે હવે હાક પરથી હવે શામળદાસ બાપાના આશ્રમમાં રૂપાવટી પગ્યા છીએ. શામળદાસ બાપાનો આશ્રમ છે. અત્યારે હાક પર હતા શાખપુર, ત્યાંથી આપણે શામળદાસ બાપાના આશ્રમ પગ્યા છીએ. ના ભાઈ ને ફૂલ બેન હવા ભરાઈ ગઈ છે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને છોકરી તો એમ ભરાઈ ગયા મારા.
વાર છે, હજી વાર છે તું.
સારું હાલો, અંદર જઈને તમને સીન બતાવી પછી મળે, પછી મળીએ.
અંદર
ક્યાં તારે બેહવું છે?
તો બે શૂન્ય
તને હોય તો બેસ, તો
એમ પર ઓલી
એ
બે તો બેન.
જગ્યા ના
નથી.
જો હવે અમે અહીંયા શામળદાસ બાપાના આશ્રમમાં પહોંચ્યા છીએ. અહીંયા અંદર તો વિડીયો શૂટિંગ ને ઉતારવાની મનાઈ હતી, પણ તોય તે તમને થોડોક એવો બહારનો સીન દેખાડીશું. અને બહાર તો આમ મુંબઈમાં ફિલ્મ સિટી જેવું હોય ને એવું કંઈક દેખાય, બિલ્ડિંગ છે આમ જો અમારી પાછળ છે, જો છે ને ત્યાં શામળદાસ બાપુ એ છે. બરાબર શિવમભાઈ આવો એમ લેવા. અને અમારે આ પાછળ ભજન વાગે છે એનું કદાચ કોપીરાઇટ આવી જાય કે નક્કી ન કહેવાય, એટલે હમણાં પછી મળી.
તો અમે હવે પગી ગયા છીએ પાલીતાણા. પાલીતાણા પગ્યા, નાસ્તો ને એવું કરી લીધો, તો ઘરે વાળુની કાંઈ ચિંતા છે નહીં. તો હવે ઓલા પણ જઈશું ભાઈ, સમોસા લે છે, એ સમોસા ને એવું લેશે. તો હવે આ વ્લોગને એન્ડ આપશું અને આવા નવા લાઈક, કમેન્ટ, શેર કરતા રહ્યો, એટલે તમને નવી નવી સ્થળ વસ્તુ દેખાડતા રહેવી. અને મળ્યા નવા વ્લોગમાં નવા ઉમંગ, નવા જોઈશ સાથે, શિવાક્કાના જોઈશ સાથે. જય દ્વારકાધીશ.